ભાજપ કાર્યકર્તાઓની મારામારી મુદ્દે Jay Narayan Vyas નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે તમારી સંસ્કૃતિ ગઈકાલે સુરતમાં જોઈ, નાસ્તા માટે મારામારી થઈ. લાફા પ્રકરણ દરેક જિલ્લામાં ધીમે ધીમે બહાર આવી રહ્યું છે. મફત ખાવાની મનોવૃત્તિ ભાજપની છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેને આધારે કોંગ્રેસે પ્રહાર પણ કર્યા હતા કે દેશના 10 કુપોષિત જિલ્લામાં ગુજરાતના 4 જિલ્લા છે. ડાંગ, પંચમહાલ, તાપી અને નર્મદા પ્રથમ છે. 35.5% બાળકોમાં ઉંમર પ્રમાણે ઊંચાઈ ઓછી છે તેવું Jay Narayan Vyas કહ્યું.
બાકી તમારું કલ્ચર તો કાલે સુરતમાં જોવાઈ ગયું. નાસ્તા માટે જો કાર્યાલયમાં કોઈને અડબોટ ઠોકી દેવાય, એવી પાર્ટી કે જેની પાસે ટનબંધ રૂપિયા છે, એવી પાર્ટી કે જેના પ્રમુખ ત્યાંથી અત્યાર સુધીના 5.25 વર્ષના પ્રમુખ ત્યાંથી આવતા હતા, એવી પાર્ટી કે જે પૈસામાં આળોટે છે, એના ખજાનચી અને બીજા એક કાર્યકર વચ્ચે નાસ્તા માટે, નાસ્તો તમે ને હું કદાચ આપણને કોઈ ના કહેતો આપણે નહીં કરીએ અથવા તો બહાર જઈને આપણા પોતાના ગજવામાંથી કરી લઈશું. આ પાર્ટીની મફતનું ખાવાની મનોવૃત્તિ કેટલા હદે ફાલી ફૂલી છે એનું આદર્શ ઉદાહરણ ગઈકાલે સુરત કાર્યાલયમાં બનેલો બનાવ છે. દેશના 10 ટોચના કુપોષિત જિલ્લામાં 4 ગુજરાતના છે અને આપણને શરમ આવી જોઈએ કે દેશનું આ મોડલ રાજ્ય, દેશના કુપોષિત જિલ્લાઓમાં સૌથી ટોચનો જિલ્લો એ ડાંગ છે, એ ગુજરાતનો છે. અને એ ઉપરાંત પણ તમે જો ગુજરાતના કુપોષિત જિલ્લાઓ પર નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે મોટા ભાગે વનવાસી અને આદિવાસી વિસ્તારોમાં કુપોષણ વ્યાપક છે. આ સરકાર વનવાસી વનબંધુ યોજના અને આ ને તેને બધી જાત જાતની વાતો કરે છે, એના પરિણામો ગુજરાતમાં છેલ્લા 30 વર્ષમાં શું આવ્યા એનું પોલ NFHS 5 ખોલે છે.